નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિની પ્રતિષ્ઠા, ગૌરવ અને ગરિમા અસ્મિતાનું વિદ્યાર્થીઓનું જ્ઞાન થાય અને તેઓનું માનસિક, બૌદ્ધિક અને વ્યાવહારિક નૈતિકતાનું સ્તર ઊંચું આવે તે માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ભારતના 24 રાજ્યોમાં જુદી જુદી 9 ભાષાઓમાં ભારતીય જ્ઞાન સંસ્કૃતિ પરીક્ષાનું આયોજન થાય છે, જેમાં ગુજરાતી ભાષામાં સમગ્ર રાજ્યમાં પરીક્ષાનું આયોજન થાય છે. ત્યારે banaskantha જિલ્લામાં આવેલી પણ વિવિધ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજોમાં પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાંથી 1થી 3 નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને તાલુકા કક્ષાએ પરીક્ષા આપવાનું આયોજન Deesa ગાયત્રી શક્તિપીઠ પર રવિવારે કરાયું હતું, જેમાં ધોરણ 5થી 12 અને કોલેજના 270 વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષાની પરીક્ષા આપી હતી, જેમાંથી સારા માર્ક્સ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓએ 1થી 2 નંબર આપી જિલ્લા કક્ષાની પરીક્ષા માટે ઉત્તીર્ણ થશે. તાલુકા કક્ષાની પરીક્ષાનું Deesa ગાયત્રી શક્તિપીઠ પર આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત ગાયત્રી પરિવારે ખૂબ સારો સહકાર આપ્યો હતો. જ્યારે આગામી તારીખ 21 ડિસેમ્બરના રોજ જિલ્લા કક્ષાની ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું પણ વડગામ ગાયત્રી શક્તિપીઠમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલુકા કક્ષાએ ધોરણ 5થી 12 અને કોલેજમાં પ્રથમ અને 2 નંબર આવેલ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની પરીક્ષા આગામી તારીખ 21 ડિસેમ્બરના રોજ આપશે.